હેલો મિત્રો, અમે ચુડેલમાની મંદિરની બાજુમાં એક શિવ મંદિર છે, ત્યાં આવી ગયા છો. તો હવે ચાલો તમને બતાવી દઉં શિવ મંદિરની તે. તો વિડીયોમાં બન્યા રહો. અમે ભરતભાઈ તો જો ફોનમાં ચાલુ છે, તો ચાલો તો વિડીયોમાં બન્યા રહો, તમને બતાવી દઉં. ચાલો તો જો આ છે શિવધામ, અમે પહોંચી ગયા છો. જો શિવધામની અંદર શિવ પરિવાર પૂરી પૂરો છે. ભોલેનાથ, પાર્વતી માતા, ગણેશજી, કાર્તિક ભગવાન બધા આજ છે.
કાર્તિકેય
પૂરો પરિવાર સાથમાં છે આજ.
શિવ પરિવાર સાથે.
હા, શિવ પરિવાર જોઈ લો. હમ જો ફુવારા અત્યારે બંધ છે, રાતે ચાલુ હોય છે, તો સવારમાં ચાલુ હોય છે. અત્યારે હાલ તો શંખમાં પાણી નહીં આવતું, સુકાઈ ગયું છે.
ઋષિઓ બધા પેલા વશિષ્ઠ
ઋષિઓ બધા અત્યારે પાણી વગરના છે. જો બંદાવતી કાલે પાણી ચાલુ થશે પાઇપમાં, તો પાણી આવી જશે.
આ ઓલી બાજુ
અને આગળ હજુ બતાવતા ના તમને. આ બાજુ પરશુરામ જો,
ફરસી ધારી.
ફરસી ધારી પરશુરામ. આ બાજુ મહાકાળી માતા છે. જો
જય મહાકાળી.
જય મહાકાળી માં. દર્શન તમે પણ કરી લેજો બધાય. આ બાજુ સમુદ્ર મંથન,
દેવને દાનો
આ દેવ ને દાનવો જો બધા વઢેરા ભેગા થઈને
ખેંચમ ખેંચા.
ખેંચામ ખેંચા હે, પણ દેવ મેલે એમ નહીં દાનવોને તો આજે. ચાલો તો
આ બાજુ શંકર ભગવાન.
આ બાજુ શંકર ભગવાન કને ઉપર રહ્યા ખબર નહીં કયા હે, અને ઉપર લીધા હે એક ત્રિશુલે જોઈ લો.
પતા નહીં. હા, ક્રોધમાં આવી ગયા.
ક્રોધમાં આવી ગયા, ખીજાણા હે. તપસ્યામાં ભંગ કર્યો છે ને એટલે જ નકે ના કરે શંકર ભગવાન.
હા,
હા, ભોળેનાથ એટલે ગમે થયું કારણે ખબર નહીં મને તો, તમને ખબર હોય તો કોમેન્ટમાં કહેજો. જો આ બાજુ આ તો મને જ નહીં ખબર કે શું કરે બે હાથ ઊંચા કરીને.
જો શિવ ભક્તો હે, પણ આમનું નામ મને નહીં ખબર, પણ શિવલિંગની જગ્યાએ પૂજા કરતા શિવની, તો શિવ ભગત હશે ગમે કોક. તમારું નામ ખબર હોય તો કહી દેજો. જો આ બીજી શિવલિંગ અને કાર્તિક ભગવાન લાગે,
મહાદેવ. હા, કાર્તિકેય.
મહાદેવ ને કાર્તિક બાપ બેટા સાથે જો. આ બાજુ મોર, તો કાર્તિક ભગવાન જ છે સાચા આજ. અને આ બાજુ ઋષિઓ, ભોલેનાથ. જોઈ લો તો બધા ભેગા ભગવાનો થઈ ગયા આજે. આ કન
વિષ્ણુ બેઠા હે.
વિષ્ણુ ભગવાન બેઠા અને ઋષિ મુનિઓ બેઠા અને પગે લાગે રહ્યા શંકર ભગવાનને. જોવો તમે,
શિવરી ક્રોધિત થયેલા હે.
હા શિવ ખીજાણા છે ગમે કારણે, એ તો ખબર નહીં શું લેવા ખીજાણા હે.
આ ઋષિઓ ઉપર ખીજાણા લાગે.
હા ઋષિઓ પર ખીજેલ હે, હવે ગમે એ કારણે ખીજાણા હોય હો. શું લેવા ખીજાણા તમે કહેજો, જોઈને જઈ કોમેન્ટ કરજો. રામેશ્વર મહાદેવ. જો શિવ શિવલિંગ મોટા મોટી જોઈ લો, તમે પણ દર્શન કરી લો શિવલિંગના.
મહાદેવ હર.
હર હર મહાદેવ હર હર. આ શ્રી કુણેશ્વર,
તૃણેશ્વર.
જો આ શિવલિંગ આવી હતી, જોઈ લો. બધી શિવલિંગો તમને આજ દર્શન કરી નાખો.
તૃણેશ્વર હે. અરે કાશી વિશ્વનાથ.
કુણેશ્વર હે અને આ કાશી વિશ્વનાથ રાખો લાખો.
અરે
હા આ કાશી વિશ્વનાથ. જો બધી શિવલિંગના દર્શન કરી નાખો તમે.
ત્ર્યંબકેશ્વર. કેદારનાથ આવી ગયા.
કેદારનાથ આવી જાય, જો કેદારનાથ શિવલિંગ. બધી શિવલિંગના તમારા જે દર્શન કરી નાખો. બારી બાર જ્યોતિર્લિંગ હે ને.
હમ ભીમશંકર, ભીમાશંકર.
આ જો ભીમાશંકર મહાદેવ, જો બારી બાર જ્યોતિર્લિંગ આગળ આવેલી છે.
હા, સોમનાથ આવી ગયા બાજુ.
આ સોમનાથ મહાદેવ, આ શિવલિંગ સોમનાથની છે. અને આ રહી છે મલ્લિકાર્જુન મહાદેવ.
મલ્લિક.
જો આ શિવલિંગ મલ્લિકાર્જુન મહાદેવ. અને આ રહી
કાલેશ્વર.
આ છે મહાકાલેશ્વર. આ શિવલિંગ છે મહાકાલેશ્વરની. આમ તો બધા ભોલેનાથની જ છે શિવલિંગો, પણ નામ આલે બધા. આ કઈ છે? ઓમકારેશ્વર.
જોઈ લો તો બારી બાર જ્યોતિર્લિંગ આગળ મૂકી હતી. વૈદ્યનાથ મહાદેવ, હર હર મહાદેવ, બધી શિવલિંગો આગળ હાલતી હતી હો. બધા દર્શન તમે કરી લેજો એક જ હારે. હવે છેલ્લી છે શ્રી નાગેશ્વર મહાદેવ.
નાગેશ્વર. હા.
આ નાગેશ્વર દ્વારકા કાન આવેલો, દ્વારકા આવેલો છે ને?
હમ દ્વારકાની બાજુમાં.
હા, દ્વારકાની બાજુમાં નાગેશ્વર મહાદેવની શિવલિંગ આવેલી છે. તો બધી બારે બાર જ્યોતિર્લિંગના તમને દર્શન કરી નાખ્યા છે. તો હવે અમે આગળ જઈએ, વિડીયોમાં કન્ટિન્યુ રહો.
નંદી ઉપર.
હે નંદી તમને બતાવી દે ઉપર.
હા,
હે ને મોટા મોટા ડાકુ હે ને.
નંદી સામે તાકી રહ્યા ભગવાન શિવ.
હા, ભગવાન સાહેબ શિવશંકર સામે સામે તાકી રહ્યા છે. આ બાજુ ભોલેનાથ છે, આ બાજુ નંદી છે, આ નીચે કાચબો છે. જોઈ લો, આ બાજુ ભોલેનાથ સામે તાકી રહ્યા છે. તો ત્યાં હવે આપણે ત્યાં જઈએ. ચાલો વિડીયોમાં બન્યા રહો.
ફ્લેશ એમ છે એટલે.
જો જોઈ લો, બજરંગબલી ઊભા છે ને બાજુમાં, અને આ બાજુ ભોલેનાથ અને પેલી બાજુ ગણેશજી. જોઈ લો બંને બાજુ, આ બાજુ ગણેશજી અને આ બાજુ હનુમાનજી છે અને ભોલેનાથ વચમાં છે. મોટા મૂર્તિ, મોટી મૂર્તિ છે. જોઈ લો, મોટા મોટી મૂર્તિ. કેટલા ફૂટની ભરત ભૈયા સારી? દોઢસો બસો ફૂટની હે?
એકાવન ફૂટ જેવું.
એકાવન ફૂટ હશે? હા, એકાવન ફૂટની હશે. જોઈ લો, મોટી બધી મૂર્તિ છે. જોઈ લો, આ આવેલી મૂર્તિ છે કુણઘેર ગામની અંદર બાજુમાં એક્ઝેક્ટ ચુડેલમાના મંદિરની બાજુમાં આવેલી છે શિવ મંદિર, ત્યાં છે. તમે પણ દર્શન કરવા માટે એકવાર આવો. હવે અમે નીચે આવી ગયા છે. નીચે માતાજીના દર્શન કરી લો હવે.
હા,
ચાલો તો ઘણી બધી માતાજીઓ છે, દેવી દેવતાઓ ઘણા છે, તો દર્શન કરી લો.
દેવીઓ ઘણી છે.
ચાલો તો પહેલા જ મહાકાળી માતા. અને આ કયા માતાજી છે હવે આ ખબર નહીં હોય આપણે કયા માતા છે.
આ તો એટલે ગાયત્રીમાં લાગે.
ગાયત્રી માતા. હા, ગાયત્રી માતા હશે એવું લાગે. જોઈ લો, લક્ષ્મી માતા, સરસ્વતી માતા.
લક્ષ્મી. હમ
હા, સરસ્વતી માતા. હમ ઘણી દેવી દેવતાઓ છે. તો હવે ફટાફટ દર્શન કરાવી દઉં તમને. હમ અંબે માં. જો બંને સાઈડ મંદિર છે. જો
ઘર ઉપર.
જો બધા મંદિર ને બધા માતાજીના છે. ફટાફટ તમને હવે બતાવી દઉં, કારણ કે ઘણા બધા મંદિર છે. જો જો આ બાજુ, આ બાજુ, આ બધી લાઈન આખી બધી માતાજીની છે. જો આ મહાકાળી માતા, આ બીજું રૂપ, આ એકાવન શક્તિપીઠ લાગે છે. જો એકાવન મંદિર છે, એકાવન માતાજીના મંદિર છે. અરે એકાવન શક્તિપીઠ કહેવામાં આવે છે તે.
મહાકાલી જ્યોતિ.
વિષ્ણુ ભગવાને અવતાર લીધો તો એ રહ્યો ને.
કાકામાંથી.
આ કાળકામાં કઈ નહીં, દરેકનો ઉલ્લેખ લખ્યો.
આ છેલ્લું મંદિર છે એકાવનમું. તો એકાવન હે.
શ્રીલંકામાં મંદિર છે. નહીં નથી શ્રીલંકા.
હેલો મિત્રો, તો તમે બધા ફરીને આવી ગયા હોય તો તમને ભૂખ લાગી હોય તો નાસ્તા માટેનું કેન્ટીન છે બાજુમાં જ, એક પેલું કેન્ટીન છે.
હા,
તો તમારે નાસ્તો બાસ્તો કરવો હોય તો ચુડેલ માતા શિવ કેન્ટીન લખેલું છે, ત્યાં બાજુમાં આવી જાઉં.
શિવધામ વિડીયો બનાવો તો બનાવી.
હા, વિડીયો બનાવવો હોય તો મને છે, જોઈ લો. બહુ ભૂખ લાગી તો નાસ્તો બાસ્તો કરી લેવો કેન્ટીનમાં. તો વિડીયોમાં બના રહો. હેલો મિત્રો, શિવધામની બાજુમાં ગૌશાળા છે, જોઈ લો. જો આ ગાયો છે, આ મોટી બધી ગૌશાળા છે. જો બધી ગાયો સાઈડે બાંધેલી છે. જો ફૂલ સુવિધા ગાયાની છે. પંખા બંખા પણ પંખા કાઢી લીધા છે, ગોરા રાખ્યા છે. પણ સામે તો એક પંખો છે. જોજો, ફૂલ સુવિધા ગાયાની છે ગૌશાળાની અંદર. શિવધામની બાજુમાં છે ગૌશાળા,
દિવાળી દિવસે સુધી પડી ગયો.
સામે ઉધી છે, જોઈ લો. હેલો મિત્રો, શિવધામમાં ફરીને બહાર આવી ગયા છો તો વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
શેર કરો, સબસ્ક્રાઈબ કરી નાખો.
તો મળીએ બ્લોગ નવા બ્લોગમાં. ચલો બાય બાય.